માણસ કેટલું જીવ્યો એના કરતાં માણસ કેવું જીવ્યો તે મહત્વ વધારે હોય છે અને આ કહેવતને સાર્થક કરતો એક કિસ્સો ઓગળ તાલુકાના વેપારી મથક થરા ખાતે બનવા પામ્યો. ગત તારીખ 13/11/2025ના રોજ વેપારી મથક થરાના જયંતિભાઈ બુકોલિયા ઉર્ફે બાબુભાઈ બાવાભાઈ બુકોલિયા પોતાની સાસરીમાં અમદાવાદ ખાતે સમાચાર ખબર અંતર લેવા માટે ગયા, જ્યાંથી પરત ફરી રહેલા અડાલજ ખાતે માર્ગ અકસ્માતમાં જેમનું ઘટના સ્થળે કરુણ મૃત્યુ નીપજ્યું હતું, જે કારણે સમગ્ર તાલુકામાં ઘેરા શોકના મોજું ફરી વળ્યું હતું. મરનાર બાબુભાઈની લોકચાહના એટલી બધી હતી કે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર સ્વર્ગસ્થ બાબુભાઈ એક સંત ભજનિક તરીકે આખા પંથકમાં જાણીતા હતા. તેઓ ગામડે ગામડે, ઘરે ઘરે જઈ ભજન ગાતા. તેમની વાણી લોકોને એટલી ગમતી કે લોકો સાંભળી મંત્રમુગ્ધ બની જતા. પરંતુ હવે આવા ભજનિકની ખોટ સમગ્ર પંથકમાં સદાયને માટે રહેશે અને લોકોમાં ઘેરો શોક જોવા મળ્યો હતો. લોક લાગણી એટલી બધી જોવા મળી કે ગામડે ગામડે તેમની શોક સભા યોજાઈ રહી હતી. સંત ભજનિકની ખોટ તેમના ઘર પરિવાર તેમજ આખા તાલુકામાં પણ વર્તાઈ રહી છે તેવું જાણવા મળ્યું છે. સ્વર્ગસ્થના આત્માને શ્રદ્ધાંજલિ આપવા માટે થરા નગરપાલિકા પ્રમુખ શ્રી પૃથ્વીરાજસિંહ વાઘેલા તેમજ નગરપાલિકા સ્ટાફ, થરા શહેર પ્રમુખ ભૂપતસિંહ પરમાર તેમજ સરકારી હોસ્પિટલનો સ્ટાફ તેમજ નામી અનામી મહાનુભાવો તેમજ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા. આ શ્રદ્ધા સુમન કાર્યક્રમ પ્રસંગે કાંકરેજ તાલુકાના લોક સાહિત્યકાર દિનેશભાઈ શ્રીમાળી પણ હાજર રહ્યા અને શ્રદ્ધા સુમનના પુષ્પો વહાવ્યા હતા. સ્વર્ગસ્થના આત્માને શ્રદ્ધાંજલિ પાઠવી તેમના ઘર પરિવારને પણ સાંત્વના આપી. રિપોર્ટર જયેશ શ્રીમાળી.